નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, અંગદાન એ અનેક વ્યક્તિ માટે જીવનદાન બનતું હોય છે અને અંગદાન માટે જે પ્રવૃત્તિઓ ગુજરાતભરમાં અને ભારતભરમાં ચાલી રહી છે અને એ પ્રવૃત્તિના કેટલાક સકારાત્મક પરિણામો પણ આપણને મળી રહ્યા છે. ખાસ કરીને સુરત, અમદાવાદ અને રાજકોટ, આ બધી જ જગ્યાએ એક જાગૃતિ આવી છે. પણ એ આખી જે જાગૃતિની પાછળ જે એક ડોમિસાઇલ સર્ટિફિકેટની જે વાત હતી, જે મુદ્દો હતો, એ મુદ્દાની સામે ન્યાય અપાવી અને આખા ઇન્ડિયામાં, ભારતમાં જેમની અસર થઈ છે અને એક સકારાત્મક અસર થઈ છે, એ એવા એક વ્યક્તિ વિશેષ જે હાલ અમદાવાદ છે અને અમદાવાદમાં જાણીતા લોયર છે, એવા પ્રશાંતભાઈ અજમેરા આપણી સાથે જોડાયા છે. પ્રશાંતભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે સર.
સાહેબ, આખી જે આ વાત છે ડોમિસાઇલ સર્ટિફિકેટની, એની આપણે થોડી પહેલેથી થોડી વાત કરો એટલે દર્શકોને ખ્યાલ આવે.
સો સાહેબ, ડોમિસાઇલ સર્ટિફિકેટ એટલે એવું કે તમારે જે તે ભારતના રાજ્યમાં કોઈ પણ જગ્યાએ રહેતા હો તો એ રાજ્યના કોઈ પણ હકો આપણે મેળવવા હોય તો એ રાજ્ય સરકાર એવું કહે કે ભાઈ, તમારી પાસે ડોમિસાઇલ સર્ટિફિકેટ હોવું જોઈએ.
હમ
જેમ કે તમે શેડ્યુલ કાસ્ટમાં છો, શેડ્યુલ ટ્રાઇબ્સની અંદર છો, તમે મેડિકલમાં, એન્જિનિયરિંગમાં એડમિશન લેવું છે તો આ તમારી પાસે ડોમિસાઇલ સર્ટિફિકેટ હોવું જોઈએ.
હમ હમ
અને જેના હાઈકોર્ટમાં ને બધે કેસીસ ને થયેલા છે. જ્યારે ગુજરાતની અંદર નવો ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ લો અને પોલિસી દાખલ કરવામાં આવી તો એ જ ડોમિસાઇલ સર્ટિફિકેટની કાયદો ઓર્ગન ડોનેશન માટે લાગુ પડવામાં આવ્યો. કઈ રીતે?
હમ
કે ઓર્ગન ડોનેશન બે રીતે થાય છે. એક, તમે લાઈવ કરી શકો, એટલે કે તમારા કોઈ સગાવાલા હોય અને તમને તમારો કિડની કે જે કમાઈ ઓર્ગન આપી શકે, કિડની અને લીવર આપે એ જ આપી શકે.
બરાબર, હા,
અને બીજું જે છે કેડાવર ડોનેશન જે કહેવાય.
હમ
કેડાવર ડોનેશન એટલે એવું કે મૃત વ્યક્તિનું અંગ આપને મળે.
હમ હમ
હવે એનું આપણે જેમ જાણીએ છીએ બહુ ધંધો થતો હતો અને પૈસા બહુ ખવાતા હતા, એટલે એ રેગ્યુલેટ કરવા માટે ગવર્મેન્ટ ભારતની અંદર કાયદો લાવી Organ and Transplant Act nineteen ninety four.
હમ હમ બરાબર.
અને એ મોદી સરકાર સાહેબ આવ્યા અને એ પછી એમણે કીધું કે દરેક રાજ્યની અંદર બી આવું ઓર્ગન ડોનેશનનું કામ થવું જોઈએ. અને જે ગુજરાતની અંદર માર્ચ બે હજાર ઓગણીસમાં દાખલ થયું.
હમ હમ દાખલ થયો.
એ માર્ચ બે હજાર ઓગણીસમાં જ્યારે દાખલ થયું ત્યારે એમાં એક કલમ એવી મૂકવામાં આવી હતી કે જે વ્યક્તિની પાસે ગુજરાતનું ડોમિસાઇલ હોય એ જ આ લિસ્ટની અંદર રજીસ્ટર થઈ શકે.
હમ ઓ હમ હમ
લિસ્ટમાં. એટલે હવે એવું થયું કે અને ગુજરાત ગવર્મેન્ટની ડોમિસાઇલની રિક્વાયરમેન્ટ એવી છે કે એ વ્યક્તિ ભારતની અંદર, ગુજરાતની અંદર મિનિમમ દસ વર્ષ માટે રહેલો હોવો જોઈએ.
અચ્છા. હમ હમ
એટલે મેં તમને આપણે જે હમણાં પહેલા વાત કરતા હતા કીધું એમ કે ભારતની અંદર જ ત્રીસ ટકા વસ્તી એવી છે કે જે પોતાના સ્ટેટથી બારે બીજા સ્ટેટમાં રહે છે.
હમ હમ હમ
હવે આ ડોમિસાઇલનો જે કાયદો જે છે એ દરેક રાજ્યોએ પોતાની રીતે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબના હકો માટે, મેડિકલ અને એન્જિનિયરિંગના એડમિશન માટે આ લાગુ કર્યો. એ જ કાયદો આ ઓર્ગન ડોનેશનને બધા જ રાજ્યોમાં લાગુ કરવા માંડ્યો. એટલે પરિસ્થિતિ એવી આવીને ઊભી રહી કે બહુ બધા લોકો એવા હતા કે જે એક સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં ગયા અને ત્યાં એમના સ્ટેટ ગવર્મેન્ટના કાયદા પ્રમાણે તમે ડોમિસાઇલની રિક્વાયરમેન્ટ ફૂલફિલ નથી કરતા તો તમારું નામ એમાં રજીસ્ટર ન થાય એ જે તે સ્ટેટની અંદર.
હમ ઓ હમ હમ હમ
એ જ રીતે જે વ્યક્તિ ગુજરાતમાં બહારથી આવ્યો છે તો એનું નામ રજીસ્ટર થાય.
હમ
હવે ગુજરાતનો વ્યક્તિ સમજો કે મહારાષ્ટ્રની અંદર જોબ કરવા ગયો છે અને એને પાછું આવવું છે, એને કિડનીની તકલીફ થઈ તો મહારાષ્ટ્રવાળા ના પાડશે કે મહારાષ્ટ્રમાં પંદર વર્ષની રિક્વાયરમેન્ટ છે, તો કે અમે તમને ડોમિસાઇલ નહીં આપી.
હમ હમ
ગુજરાતમાં આવો તો કે તમે દસ વર્ષ કન્ટિન્યુઅસ નથી રહ્યા એટલે તમને નથી આવ્યો. આ પ્રોબ્લેમ મારા વાઈફને બી થયો અને મારી સાથે બીજા બે વ્યક્તિઓ હતા એને બી થયો બે હજાર એકવીસની અંદર.
હમ હમ
અમે કેનેડિયન સિટીઝન છીએ એટલે અમને ડોમિસાઇલની ના પાડી. મારી સાથે જે બે વ્યક્તિઓ એવા હતા કે જે ગુજરાત બહારથી આવતા હતા અને એમને ડોમિસાઇલ સર્ટિફિકેટ આપવાની ગુજરાત સરકારે ના પાડી.
ના પાડી. હમ
એટલે એની હાઈકોર્ટની અંદર અમારી પિટિશન થઈ બે હજાર એકવીસની અંદર, અને એ બે હજાર એકવીસની અંદર પિટિશન થઈ એમાં એકવીસમી નવેમ્બર બે હજાર એકવીસના એનું એકસો ને ઓગણીસ પાનાનું જજમેન્ટ આપ્યું સાહેબે.
બરાબર.
અને એની અંદર આ જે ડોમિસાઇલની જે રિક્વાયરમેન્ટ જે છે એ ગેરકાયદેસર ઠરવામાં આવી ગુજરાત ગવર્મેન્ટની એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની.
હમ હમ હમ
હા, અને આની અંદર સાહેબ આ જ્યારે થયું હતું ત્યારે મારા વાઈફને કિડનીની જરૂર હતી, એટલા માટે મેં ઇન્ડિયાની અંદર લગભગ જુદી જુદી હોસ્પિટલોમાં દિલ્હી, મુંબઈ, મદ્રાસ, બેંગ્લોર બધે કર્યું અને એ બધાએ એમ જ કીધું કે સાહેબ તમારું ઓપરેશન અહીંયા રજિસ્ટર નામ તો જ થઈ શકે કે જો તમારી પાસે ડોમિસાઇલ સર્ટિફિકેટ હોય.
હમ હમ
એટલે આ જ્યારે બધું ચાલતું હતું, મેડિકલ પ્રોબ્લેમ ફેમિલીના હતા, આમાં ખર્ચાઓ બી ખૂબ થતા હોય છે, એટલે આર્થિક રીતે બી તમને ઘણું પહોંચી વળવા તકલીફ પડતી હોય, અને એ ટાઈમ દરમિયાન તમને આ લીગલ પ્રોબ્લેમ બી તમારો ઊભો થયો.
હા હા હમ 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 હા
તમે સમજો કે એટલે કાયદાકીય રીતે, મેડિકલ રીતે અને ફાઇનાન્શિયલી ત્રણેય બાજુથી ફેમિલી ભીસાઈ રહ્યું છે.
હા હા
એટલે મને એમ થયું કે ભાઈ આની અંદર તો એવું છે કે આખા ભારતનો પ્રોબ્લેમ હોય એવું લાગે છે.
ભારત. હા હા
અને જ્યારે મેં અમુક ડૉક્ટરો સાથે વાત કરી, અમુક હોસ્પિટલો સાથે વાત કરી, અમુક જે લોકો આમાં કામ કરે છે એની સાથે વાત કરી, તેમણે કીધું કે સાહેબ આ તો બહુ પચીસ વર્ષ જૂનો પ્રોબ્લેમ છે અને કોઈ રીતે સોલ્વ થતો નથી અને એ બહુ મોટી તકલીફ થાય છે.
હમ
એટલે મને થયું કે આના માટે કંઈક કરવું જોઈએ. એટલે જ્યારે આ જજમેન્ટ આવ્યું ગુજરાત હાઈકોર્ટનું, એ જ ટાઈમે સાયમલ્ટેનિયસલી એક સાથે જ મને મગજમાં એવી રીતે વિચાર આવ્યો કે ભાઈ, આનું આપણે કંઈક કરવું જોઈએ.
હમ હમ
એટલે મેં મારા લોયર છું, એટલે મારા લોયર મિત્રો જે હોય દિલ્હીમાં અને બોમ્બેમાં, એમની સાથે મેં વાત કરી કે ભાઈ, આપણે આનું પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન કરીએ તો કેમ?
હમ હમ હમ
એટલે એણે કીધું કે આ કરવા જેવો મુદ્દો છે ને કરવો જ જોઈએ.
હમ હમ
એટલે પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન માટેની અમે તૈયારી કરી, ચારેક મહિનાનું અમે રિસર્ચ કર્યું અને એ બધું સાયમલ્ટેનિયસલી ચાલતું હતું અને ગુજરાત હાઈકોર્ટના જજમેન્ટની અમે રાહ જોતા હતા.
બરાબર.
અને એ જ્યારે રાહ જોતા હતા એ દરમિયાન આ પોઝિટિવ જજમેન્ટ આવ્યું.
હમ હમ
એટલે અમે પાંચમી ડિસેમ્બર બે હજાર એકવીસના એ પિટિશન અમે મૂકી અને વીસ જ મિનિટની અંદર આખા મુદ્દાની જે પિટિશનમાં ચર્ચા થઈ હતી અને જે વાત કરી કે સાહેબ, આ રીતની ડોમિસાઇલની રિક્વાયરમેન્ટ છે અને ડોમિસાઇલની રિક્વાયરમેન્ટના હિસાબે લોકોના જાન બી જાય છે અને બીજું કે ઓર્ગન બી વેડફાય છે, ઓર્ગન વેસ્ટ બી થાય છે.
મૂકી હમ બરાબર, વેડફાઈ જાય છે. હમ હમ હા હા.
એટલે ચંદ્રચૂડ સાહેબને તરત જ આ વાત ખ્યાલમાં આવી ગઈ કે ભાઈ, આ મુદ્દો એવો છે કે જે ઇમિડિયેટલી ગવર્મેન્ટે એક્શન લેવા જોઈએ.
હમ હમ
એટલે એમણે ડાયરેક્શન આપી. એટલે એ પીઆઈએલ કરવા માટે મારા રોટરીના મિત્ર છે અનિલ શ્રીવાસ્તવ કરીને, એ મારી સાથે જોડાયા.
હમ હમ હમ
એમનું એક એનજીઓ છે કે જેમાં એક એનજીઓની જરૂર પડે, એમણે એમને હેલ્પ કરી.
હમ
એમનું એનજીઓનું નામ છે ગિફ્ટ ઓફ લાઈફ એડવેન્ચર.
હમ હમ
એ એનજીઓના આધાર ઉપર એમણે પિટિશન કરી અને એ પિટિશનના આધારે કોર્ટે ડાયરેક્ટ જ સેન્ટ્રલ ગવર્મેન્ટને ઓર્ડર કર્યો કે આ ડોમિસાઇલ્સની જે રિક્વાયરમેન્ટ છે એમાં તમે ઇમિડિયેટલી કંઈક જુઓ અને આની અંદર જરૂરી સુધારા કરો.
હા. હમ હમ બરાબર.
એટલે નવમી અરે દસમી ફેબ્રુઆરી અરે જાન્યુઆરી
હમ
એ લોકોની સેન્ટ્રલ ગવર્મેન્ટની ઝૂમ ઉપર મિટિંગ થઈ અને બધા જ હેલ્થ ડિપાર્ટમેન્ટની ઓલ ઓવર ઇન્ડિયાના કે ભાઈ, આ રીતની સુપ્રીમ કોર્ટની ડાયરેક્શન આવી છે અને આપણે એમાં એક્શન લેવાની જરૂર છે.
ઓ હમ હમ બરાબર. હમ હમ
અને ત્યારે સુપ્રીમ કોર્ટની ડાયરેક્શન હતી એટલે કોઈ છૂટકો જ નહોતો. એટલે એ લોકોએ ત્યારે ત્યારે જ નક્કી કર્યું અને એમાં ત્રણ ચાર બહુ સારી વસ્તુઓ નક્કી થઈ.
બરાબર.
એક તો પહેલું કે આખા ઇન્ડિયાની અંદર હવે ડોમિસાઇલ સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ નથી. એટલે ગુજરાતનો વ્યક્તિ મદ્રાસમાં હોય, મદ્રાસનો વ્યક્તિ પંજાબમાં હોય, પંજાબનો વ્યક્તિ આસામમાં હોય, તમારે જ્યાં પણ તમારે ઓર્ગન ડોનેશન માટે તમને કિડનીની કોઈ પણ બીમારી હોય અથવા તો લીવરની બીમારી છે તો બીજું કોઈ પણ ઓર્ગનની જરૂર છે તો તમે ત્યાં જઈને રજીસ્ટર કરી શકો છો, ડોમિસાઇલ સર્ટિફિકેટ નહીં માંગવામાં આવે.
હમ હમ હમ
બીજું કે આ જ્યારે ઓર્ગન ડોનેશન તમને સર્ટિફિકેટ આપતા હતા, અરે રજીસ્ટર થતું હતું, તો એ રજીસ્ટર માટે સ્ટેટ ગવર્મેન્ટ એજન્સી છે, એનું નામ છે SOTTO, State Organ and Tissue Transplant Organisation, એ પાંચ હજારથી દસ હજાર રૂપિયા સુધી ફી લેતા હતા.
હમ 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 બરાબર. ફી હમ હમ
એ ફી બી નાબૂદ કરવામાં આવી.
વાહ.
ગવર્મેન્ટે કીધું કે આ ફીની જોગવાઈ જ નહોતી, આ ગવર્મેન્ટ ખોટી રીતે રહી રહી હતી, આ તો સેવાનું કામ જે છે અને જે રીતે એમાં કોઈ એવો બહુ મોટો ખર્ચો નથી, તો આવી ફી બી ન લેવી જોઈએ, એટલે એ ફી બી નાબૂદ કરવામાં આવી.
હા હા વાહ.
ત્રીજી જોગવાઈ હતી એમાં કે વ્યક્તિ પાસઠ વર્ષની ઉપર હોય તો એ આ કેડાવરમાં રજીસ્ટર ન થઈ શકે એવું કાયદામાં હતું.
હમ હમ હમ
એટલે ત્યારે બી ગવર્મેન્ટ એવું લાગ્યું કે ભાઈ પાસઠ વર્ષની ઉપરનો વ્યક્તિ છે તો શું એને કંઈ જીવવાનો હક નથી?
હમ હમ હમ
એટલે એને કીધું કે હવે કોઈ એજ લિમિટ બી કાઢી નાખવામાં આવે છે, એટલે તમે પાસઠની ઉપરના હો અને તમને કિડનીની, લીવરની કે કોઈ પણ અંગની જરૂર હોય તો તમે એ ગવર્મેન્ટના જે તે સ્ટેટ ગવર્મેન્ટના લિસ્ટ હોય એની અંદર તમે રજીસ્ટર થઈ શકો છો અને કરી શકો છો.
વાહ. બરાબર.
એટલે એ દસમી ફેબ્રુઆરીએ આનું નોટિફિકેશન ઓફિશિયલી બહાર પડ્યું. મેં જે રિપ્રેઝન્ટેશન કર્યું હતું ગવર્મેન્ટને પર્સનલી મારા વાઇફના કેસ માટે, એ મને દિલ્હીથી પર્સનલી લેટર આવ્યો કે ભાઈ આ પોલિસી ચેન્જ કરી છે.
હમ
અને આ વાત મોદી સાહેબના ખ્યાલમાં હતી જ, અને એમણે એમની છવ્વીસમી માર્ચ બે હજાર બાવીસની મન કી બાત હતી એમાં પંદર મિનિટ માટે ઓર્ગન ડોનેશન ઉપર વાત કરી છે.
હમ વાહ.
અને એ પંદર મિનિટ ઉપર ઓર્ગન ડોનેશન ઉપર જે વાત કરી અને એની અંદર એણે કીધું કે આ જે મેં ત્રણ જે વસ્તુઓ કરી એ દૂર કરવામાં આવે છે અને એની અંદર વધારે સકારાત્મક કાર્યો થાય ગુજરાતમાં, ભારતની અંદર, એ માટે જરૂરી છે.
હમ
કારણ કે બહુ બધા લોકોની ઓર્ગન ડોનેશન નથી થતું ઇનફ અને એના કારણે લોકોની મુશ્કેલીઓ વધે છે, જીવ જતા રહે છે, બહુ ડાયાલિસિસ ને એવું બધું કરાવવું પડે ત્યારે બહુ તકલીફ પણ કરે છે.
હમ હમ
અમે તો પોતે છેલ્લા બે વર્ષથી ભોગવ્યું છે એટલે મને ખ્યાલ છે.
હમ
એટલે આ બધું જ્યારે થયું અને જ્યારે મેં રિસર્ચ કર્યું અને હું લોયર હતો ત્યારે મને એમ થયું કે આટલું બધું મેં ભેગું કર્યું છે રિસર્ચ, હવે શું કરવું?
હમ
એટલે પછી મને ને વાઈફને લાગ્યું કે હું થોડું ઘણું લોયર છું પણ ટેકનોલોજીમાં બધું, એટલે અમે એક પોર્ટલ અથવા તો વેબસાઇટ ચાલુ કરી, one India one law dot org, અને એની અંદર ઓર્ગન ડોનેશનને લગતા કાયદાની માહિતી આપી છે.
હમ બરાબર. વાહ.
અને ગુજરાતની હાઈકોર્ટના, સુપ્રીમ કોર્ટના, બીજી હાઈકોર્ટના જે બધા જજમેન્ટ છે એ એમાં મૂકેલા છે, અપ ટુ ડેટ જજમેન્ટો જે છે એ બધા મૂકેલા છે કે ભાઈ જે લોકોને ઓર્ગન ડોનેશનમાં કંઈ પણ કાયદા, અને એ ઉપરાંત એ બધી ઇન્ફોર્મેશન તો તમને જજમેન્ટ થ્રુ મળે છે, પણ આખા ઇન્ડિયાની અંદર અત્યારે કોઈ પણ હોસ્પિટલ હોય, કોઈ પણ પેશન્ટ હોય, કોઈ પણ ઓર્ગન ડોનેશન ના જે કોઓર્ડિનેટર હોય છે હોસ્પિટલમાં, એ લોકોને કાંઈ પણ કાયદાકીય ક્લેરિફિકેશન કે આજે જોતું હોય તો અમારો સંપર્ક સાધે તો અમે વિનામૂલ્યે એમને સલાહ આપીએ છીએ. અત્યારે બેંગ્લોરથી, મદ્રાસથી, બોમ્બેથી લોકો મને ફોન કરે છે કે સાહેબ આવી રીતનું છે, આમાં કાયદાકીય રીતે શું થવું જોઈએ, શું કરવું જોઈએ.
વાહ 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 સાહેબ, ખૂબ સરસ વાત કરી સાહેબ. હવે એક ખાલી બધા દર્શકો વતી મારી વિનંતી છે, આપ જે જાહેર જે આપનો નંબર હોય, આપનો સંપર્ક કઈ રીતે સાધી શકાય એ અમારા દર્શકોને જરા જણાવો.
ઓર્ગન ડોનેશનની જે અમારી વેબસાઇટ જે છે એ one India one law dot org કરીને છે. એ વેબસાઇટ ઉપર જો આની અંદર આપને વધારે માહિતી જાણવી હોય તો તમે મારા ડાયરેક્ટ નંબર ઉપર મને ફોન કરી શકો છો, nine eight nine eight six nine eight one eight four, આ મારો ડાયરેક્ટ ફોન નંબર છે. અથવા તો મને ઈમેલ જે છે એનાથી બી તમે કોન્ટેક્ટ કરી શકો છો. આની અંદર આપને જોડાવવું હોય અને અમારી વેબસાઇટમાં વોલન્ટિયર તરીકે કરવું હોય તો એમાં બી તમે ઈમેલથી અથવા તો ફોર્મ ભરીને મારો કોન્ટેક્ટ કરી શકો છો, કે જો આમાં આપને જોડાવવું હોય તો તમે જોડાઈ બી શકો છો. કારણ કે આ તો એક કે બે જ વાત છે, આવા ઘણા બધા કાયદાકીય ગૂંચવાડાઓ છે કે જેની અંદર વધારે ક્લેરિફિકેશન અથવા તો સુધારાની જરૂર છે અને એના માટે જ અમે આ પોર્ટલ ઊભું કર્યું છે. અને જુદા જુદા કાયદાઓના સુધારા માટે, વધારા કરવા માટે અમે ગવર્મેન્ટને, ગુજરાત ગવર્મેન્ટને, સેન્ટ્રલ ગવર્મેન્ટને રિપ્રેઝેન્ટેશન કરી જ રહ્યા છીએ અને એ આના માટે થઈ જ રહ્યું છે. અને એના માટે આપને કોઈને બી જોડાવવું હોય, કોઈને બી વધારે જાણવું હોય તો ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરી શકે છે. આ બાબત માટે વિનામૂલ્યે હું ચોવીસ કલાક અવેલેબલ છું.
તો મિત્રો, આજે જે ઓર્ગન ડોનેશન એટલે કે અંગદાન વિશે જે કાયદાકીય માર્ગદર્શન આપને ખૂબ જ સરસ રીતે સમજાયું પ્રશાંતભાઈએ, અને એમને એમના નંબર પણ એમને આપને આપ્યા છે. તો karuna talks માં જોડાવા બદલ પ્રશાંતભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.